નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષક ભરતીમાં મોટું કૌભાંડ કંઈ ના કંઈ અહીંયા જોવા મળી રહ્યું છે. એક જાગૃત શિક્ષકે નોંધાવી છે ફરિયાદ. એટલે હવે આવા બનાવો છે એ વારંવાર બનતા રહેશે અને જો આવા બનાવો બને છે તો સૌથી પહેલાં મિત્રો ખાસ જો આ શિક્ષકે એક સારું પગલું ભર્યું છે તો તમે પણ તમારા સાથે પણ આવું કંઈ થઈ રહ્યું છે તો ચોક્કસ મિત્રો આ જે પગલાંના ભાગરૂપે તમારે ફરિયાદ નોંધાવી શકો છો અને સાથે સાથે મિત્રો ખાસ અમને પણ તમે જણાવી શકો છો. શું તમારા જોડે પણ આવું નથી થયું ને તો ખાસ તમામ ઉમેદવારો સુધી આ માહિતી જરૂર પહોંચાડજો, કેમ કે આપણને ધીરે ધીરે ખબર છે કે નિમણૂકીનો હુકમ પણ આપવા જઈ રહ્યા છે તમામ ઉમેદવારોને. અને સાતમા મહિનાને ખબર છે કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે મોસ્ટ ઓફલી તમામ જે ગ્રાન્ટેડના હોય, એચએસના હોય, તમામ માટે અહીંયા નિમણૂકીનો હુકમ આપવામાં આવ્યો હતો. તો ભાવિ શિક્ષકો માટેની આ એક મહત્ત્વની કંઈ ના કંઈ અપડેટ છે એ નીકળીને આવી રહી છે. તો શું છે અપડેટ અને શું કૌભાંડનું ગેરરીતિ અહીંયા જોવા મળી રહી છે એના પર થોડી આપણે વિગતવાર ચર્ચા કરીએ અને ખાસ વધુમાં વધુ વિડીયો શેર કરશો અને ખાસ મિત્રો વિડીયોમાં કંઈ તમને તમારા હેલ્પફુલ લાગતું હોય તો ખાસ મિત્રો બન્યા રહેજો. તો અમદાવાદ જિલ્લાના tat પાસ ઉમેદવારોને નોકરીમાં હાજર કર્યા બાદ પૈસાની માગણી કરનાર આચાર્ય અને ક્લાર્કની ધરપકડ કરવામાં આવી છે. એટલે મિત્રો મોસ્ટ ઓફલી આપણને ખબર છે કે આ ગ્રાન્ટેડમાં વધુ થતું હોય છે. તો એસીબીએ જે દેત્રોજની હાઈસ્કૂલના આચાર્ય અને કમલેશભાઈ પટેલ અને ક્લાર્ક વિમલ પટેલની ધરપકડ કરી. તમે જોઈ રહ્યા છો પાંત્રીસ હજાર રૂપિયા માંગાવ્યા હતા, બંને જણાએ મંગાવ્યા હતા પાંત્રીસ હજાર રૂપિયા અને જાગૃત શિક્ષકે એસીબીને ફરિયાદ કરી હતી. તો એ એસીબીની ફરિયાદ કરતા મિત્રો એ બંનેની ધરપકડ કરવામાં આવી છે. અને મિત્રો આવા બનાવો રોજબરોજ બનતા જ રહે છે, તો ખાસ તમામને જાગૃત રહેવાનું છે અને જો આવો કોઈ બનાવ બને છે તો ખાસ ફરિયાદ નોંધાવવાની છે, કેમ કે આવા જે પૈસાની જે માગણી કરવામાં આવે છે મિત્રો આપણને ખબર છે કે પૈસાની માગણી કરવા બાબતે એક પરિપત્ર પણ જોવા મળ્યો હતો. જો આવું કોઈ થાય છે તો જે પ્રફુલ પાનસરિયા હતા એમને પણ પત્ર કર્યો હતો કે આવું કંઈ થાય છે તો એના ઉપર ખાસ તમામને એના પગલાં લેવામાં આવશે અને એવું હશે તો જે ગ્રાન્ટેડમાં જે ચાલુ છે એ સ્કૂલો પણ બંધ કરાવી દેવામાં આવી શકે છે. તો ખાસ મિત્રો આવું કંઈ બની રહ્યું છે તો આપણે ચેનલ સાથે તમે તમે પોસ્ટમાં પણ તમે કમેન્ટ કરી શકો છો કે આવું તમારા સાથે થયું છે. તો ખાસ મિત્રો ગ્રાન્ટેડ શાળાઓમાં નોકરી પર ઉમેદવારો હાજર થાય ત્યારે જ રૂપિયાની માગણી કરાય. તમે જોઈ રહ્યા છો સરકારીમાં એટલી બધી પ્રોસેસ નથી થતી, પરંતુ આ ગ્રાન્ટેડમાં સૌથી વધારે જોવા મળી જાય છે કે ગ્રાન્ટેડમાં પૈસાની માંગણી છે વધુ જોવા મળતું હોય છે. તો આવા કંઈ પ્રશ્નો બને છે તો ખાસ મિત્રો સૌથી પહેલાં તો તમારે ભાગ જે પગલાં લેવાના છે મિત્રો, તો તમે પોલીસ ફરિયાદ પણ કરી શકો છો અને ખાસ મિત્રો અમને પણ તમે જણાવી શકો છો, જેથી અમે પણ મીડિયાના મારફતે તમામ તમામ સુધી માહિતી પહોંચાડી શકીએ. તો અપડેટ હતી મિત્રો, ખાસ કંઈ નવા અપડેટ મળતા ચોક્કસ નવા અપડેટ તમને આપી દેવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.